ભત્રીજા, આગળ આવે છે હોળી અને આપણા કઈ પૈસા એક રૂપિયો છે ને, અને તું 15 દિવસ હાશિયા, મારા પૈસા જ નહીં રહેતા.
હા. હા, પણ તો તમે છો, હું ક્યાં પણ થયો? તમે મારા આજે ચોરી થતી જ નહીં કોઈ.
તો તું પણ ચોરી હમણાં બોલે, તારે બધું વિચારવાનું છે, મને તો કોઈ ફાવતું નહીં કહું તને.
મારે વિચારવાનું, મારે પણ હું ક્યાં વિચારું?
તો એ તો વિચાર હવે, તને ચોરી કરવા તું લઈને આવ્યો છે તો તું વિચાર.
કાકો તમે કે ભત્રીજો? કાકો તમે છો, કાકો વિચારે કે
તો બસ કાકો ના વિચાર, ભત્રીજો વિચારવાનું હોય. તારા મગજ કેટલું હોય? હવે મારે તો મગજ જતું ગયું.
મગજ તો કાકા ને ભત્રીજા જરૂર હોય મગજ.
આવું પછી ના છે બધા હિસકા હકશી તમે.
ના બધા તો તમે જ ખાઓ, હું જ ખાઈ ભદ્રાવ.
ભત્રીજા, હવે છે ને આપણે પૈસાની ચેક મિસ કરવો પડશે.
પૈસાને વેચ કરવું પડ્યું તો બાઇક મળ્યો તો બાઇક ઉપાડી દો.
જે છે મોટી ચોરી કરવા દો. હો,
હા, તે મોટી ચોરી કરવી યાર.
આપણે છે હોળી આમ સુધરી રાખજો હોય.
હોળી ઉતરી જવી જોઈએ ને કાકા.
ઓય, એના મોટી પેલી ચોરી કરવાની તારું ઓકાત નહીં. આ તમે કોઈ મોટી ચોરી કરી છે એવું તમને આવડતું નહીં હમણાં.
હા કાકા, મારે જે તાકાત છે ને તમારે તાકાત નહીં. ચોરી હું તો મોટી કરું છું.
ભત્રીજા, આપણે હવે છે ને જેની જેની ચોરી કરવા વાળા છે એ જેની જેની બરાબર કરે છે.
હા હા, ના ના, મોટી કરવી પણ કાકા, મોટી કરો તો કોઈક પૈસા મળે આપણને.
એટલે આ મોટી જે બહાર જાય ને તો આપણા બે જણા ઠોડ બોલાવશે હોય.
હા, કોઈ ના બોલા, કોણ કોણ જોહે આપણને?
લડો તો જાવ જ ને ચોરી કરવા.
હા, જવું જ ચલો, ચેક કરતા ચોરી.
લડો તમને ચેક કરતા આવો. પછી મારું નામ આવે તો સેટિંગ નહીં આવે, તમે કહી દીધું ભત્રીજા.
હા, તમારું નામ નહીં આવે છે.
હોય, હું તો કહી દઉં, આ ભાઈને ઓળખતો જ નહીં કે હું.
હા, કહી દેજો, મારું નામ આણી દેજો.
આપણે હેડનો લઈ રાખો, 100 રૂપિયા છે હેડનો.
હવે ચોરી કરાતી છે, ચોરી મોટી કરાય તો હવે સુધરી જાય એવી.
એ મોટી કર્યા પાસે એ મજા નહીં મોટી કર્યા આમ.
મોટી માં જ કર્યા મજા આવે.
હેડો તો હમણાં લાભ લઈ રહ્યો હમણાં તમે
અમારે રાત તો રહેવા જ, મોટી ચોરી કરો તો જ લાભ મળશે.
એ વાત સાચી ના, એકદમ પૈસા વાળા.
હા, એક તો પૈસા વાત આવવું પડે ને કાકા.
એ વાત સાચી ને, કાં તો 100 રૂપિયા હમણાં આવશે, હું જે કહે છે તો 100 રૂપિયા હાલશે, વધારે નહીં હાલ. મસ્ત ચોરી કરી છે મોટા ભાઈ,
મોટા ભાઈ જેવી ચોરી શું કરશો?
ગમે તે કોક કરી લે.
ચોરી કરવા જઈએ હવે.
ઓય જાવ ભલી ભાઈ, ક્ષેત્રમાં તો શું હશે?
એ એડા બેડા પડ્યા ઉપર નાખશે ના.
લડો તો આ તો એડા ભર્યા ને કટો ભરીને લાવવાના છે.
હા, એડા પડ્યા તો કટો ભરીને લાવવા રાખ.
છે 1500 રૂપિયા જતા આવશે, વધારે નહીં આવે તો કોઈ નહીં.
1500 એવા આવશે તો પછી આપણે સુધરી જાય.
એડા તો સારા છે આ વખત તો. ઢોરો મારો છે વખો પડે છે ડોસી વાળો. સોણ બોણ ભરવું પડે એટલે એક તો કંટાળો આવે. સોણ તો ગોડલા એટલા બધા નહીં. અરે એડો અમે ઓટો મારતા આવું. ઢોરો તો તાપી લો બસ, તો સાર તો લાવવી જ પડશે, ડોસી નહીં એટલે. જવા દો હાલો. સાર લેવા સારું બોલો.
લે
વખા ખૂબ પડી હો મારે.
ચેડા બધું
આ કોઈ હેડો ખેતરમાં છે તમે?
તારા ડોશી એ જી.
ડોસી તો ભેજી જી ઘેર.
ઈ કાઢી મેચ્યું ને ઈ સારું કર્યું.
હા,
અમારા પાસે નહીં, તમે ક્યાં રખડા ભત્રીજો બે જણા.
શું સારું.
એવું જ કે અમારે નહીં, તમે કેવા રાખવા જોજો.
એટલે જોડો ડોસી તો કોમ આવે બધા.
રોજે ગાડીમાં જઈ સારું હોય
હા, કોક દાડો કોમ આલે એમ કોઈ રોટલા કરવા પડે હાચી એટલે એટલે ડોશી ના એમ
રોજ રોજ તો કોમ ના કરવું પડે કે તમારે તો રોજ હાસી 250 બે બે તમે ભત્રીજો કાકો બે બે.
તો અમી મેચી છે.
તો પણ વટા દે સારું છે.
ઓય મેચી છે પ્યોર. આ તો કારણ કે રોટલા આવે દરરોજ લોહી પીએ, ઘડી કે આલે ઘડી કે આલે, ચિયો લઈ આલે.
તો જે જાતા હોય જો ને, મને તો સાર લેવા જવા
જો કારા ડોશી કાઢી મેચ્યા છે ત્યાં રખડી હતી.
ભત્રીજા, ભત્રીજા, આરે જ્યાં તો જ્યાં, પણ ઓન ડોસી હવે થોડી આવશે પાછી, મને ના લાગતું.
હા કાકા. હા, ડોશી તો અમે હવે નહીં મેં કે હારો.
ઓહે.
હા, એ હારો મેકતા છે કાકા.
અલે ભત્રીજા, આ ઈડા પડ્યા કે?
હા કાકા, એડા તો ના રેવડો, હવે એડા રેવાતા છે આપણે ખૂબ પાર્ટી લઈને જતા રહીએ આપણે.
હા. એટલે ભત્રીજા, થાપુ છે દોડે તાર કાકા પર થાપુ દોડે યાર. હા,
તો કાકા તમે આવું શું વિચારતા છો? મોટી કોક ચોરી કરવાની છે આપણે.
મોટી શું કરશે? ઓય ઘરમાં શું છેડે જોતા? આ કોડી ગુણ પડ્યા લેવો છે
ઘરમાં કોક પડ્યું છે ના, એવું શું રહેવાતું છે આપણે?
તો શું ત્રણ ભરતી હો બે જણા
ના ના, ચોરની પૂરી પાડી લઈ જઈએ.
પાડી લે, કોણ લે? આપડા કઈ કહેતા હતી
કોક લે હારી તો પાડી તો.
નહીં રે. લો લે તો ભત્રીજા, લઈ લે.
હા, પાડી તો લઈ લઈએ. ના લઈને છોડો કાકા તમે, હું આપું ચોરી.
ભત્રીજા, ભત્રીજા, હું છોડું તો ઉપાડી છે પાડી.
પાડી તો ના પડે,
તો આ પગ નહીં તો એમણે લઈને જા તો
એ પગ તો કોઈ ખબર ના પડે.
એવું છે.
હા
લે તો આ તો પાડી એ તમને ભાઈ તો હેડે એમ નહીં ભત્રીજા.
સીધે હેઠે આપણે ઠેલીને લઈ જઈએ.
ભત્રીજા, ઓસની તો શું જહા પડે પેલા લાગેલ છે.
હા, આપણે વધુ વધુ ફરી જતા રહીએ લઈ.
એવું છે.
હા કાકા, હવે તો 1.5 લાખ રૂપિયા આવશે.
હા, અલ્યા ઓના કોઈ 1.5 લાખ ના આલે, આલ છે 10,000 રૂપિયા જેવું કોક.
1.5 લાખ રૂપિયા આવશે ના તો કાકા, 1.5 લાખ રૂપિયા આવશે.
અલ્યા કોઈ ના આલે 1.5 લાખ. આ તો હેડ નહીં.
પછી બધું જોજે
આ તો પાણી પીવા જવું છે ભત્રીજા. આ સાઈડ ખવડાવો એમ કે
સાહેબ ખબર શીખરી વાળો.
લો આજે અમે કરવા મોડો.
હા, અમે કરજે પૈસા આવશે કે તો ઠેલો એટલે તોણો ભાઈ આવી હેડશે ને ગભરા આવી જાય
લો એ તો ઓસારવાય મોડ્યા તો હવે હેડ દે નહીં. એટલે આ મને પગ પીલો આ ડોબો મને છે લેવરો આયા છે ઊંધો ને ઊંધો.
ઘર તારી માં બગા કરજે હમણાં આવશે તો હમણાં.
યસ છે ઓમ. તો મારા જે બે બે વિશ્વા વાળા છે, મારે ઓટો મારવા જવું પડશે. હવે આ મારા છે કોઈ કાર્ડ કરી નાખશે. આ પડદાવા દે. ક્યાં પાડી નક્કી એને પાડી લઈ જાય. કોણ બીજું ક્યાં કોણ તો પૂછું ખરું. અરે નક્કી લઈ ગયા હે મારા છે ગયા છે હવે. ઓમ તો નીકળ્યા ને. ઓમ જ્યાં કે ઓમ જ્યાં ખબર નહીં હવે. સારી હતી પાડી એ મારા હવે વેચી મારતી અરે. એ પારા ઓ ચહેડે પાડી
અમે તો મોટી કરવા લઈને આવ્યા છે.
હા બલ્લુભા, અલ્યા પણ બાલી વાત હમણો. આ ભૂજીજી બાપની સરવા દો પેલા તો.
ઓ એટલે પૂછી કે છે હાલ તો સારી
એ ભૂજી કોઈ નહીં થઈ ભૂજી
અરે આ ભૂજીજી
એ પાડી સોરે એ
ભૂજી
એ
હટ
એમ નહીં, હવે તો જુઠ્ઠું કોની કીધું? વાણ વાણ આ પાડી બાપની ભૂજીજી સારવા લાવી છે.
હવે થોર થોર કાકો વધરી તો બે બે
એટલે સોર સોર કોની કરો યાર? અમે રોજ સારવા લઈને આયા છો.
મારા છે મોનતા તો નહીં
સારવા લઈને આવ્યા, મોટી થઈ જાય તો હોય.
એ ભૂજીજી સારવા નહીં જાતી, ઓલા સારવા લઈ જશો.
પા તમે કોકના
તમારે
એ આ મહિના કે બચારી ને
કોકના ઢોરા સારા તમે ઊભી કરો, ઊભી કરો.
બાબડા મર્યા ગયા.
આ બચારે નક્કી તમે વેચવા છેડ્યા છો,
કરો.
આ સાકરી ના કરતા ને એટલે ઓમ થાય છે.
મને એવું લાગે.
હા, સાગર કરે એટલે પણ
એ સાકરી તો ઘણી તમે મારી લાગે મને. ખોટું સોળી સોળી લઈ જાય.
મારી નહીં, કોઈ ખવડાવવા લઈને આયા છો, વાત કરો.
શેકોરી ખવડાવવા લઈને આવ્યા છો અમે તો.
અમે લઈ જાઓ, તમારી તાકાત છે સાકરી કરવાની કોઈ પણ આમન છે સાબુ છે ને.
એ બેઠ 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 હટ.
હા,
એના કરતા જે મોટી લઈ દો તો લઈ દો.
અલ્યા પણ મોટી પાડી એમાં નહીં જોતી, અમારી ઘેરી પાડી જોવે.
એટલે લઈ જાઓ તમે, લઈ દો,
લાડ મોટી પાડી આલો.
ના ના, છોડી યાર, અમે મોટી છોડી યાર, અમે હું મોટી લઈ
થોડી લઈ દો,
અમે તો પાડી જ જોવે છે કે લાડ પેલા
જાઉં.
તો લઈ જાઓ.
લડો ભત્રીજા.
લે છોડો.
હા, છોડો છોડો, હું પકડું એને.
તારા વચ્ચે માનતા જ નહીં.
છોડો તો મુઝે છોડતે નહીં.
અલ્યા ઓને સાર બાર કોઈ છે ને?
હા.
અલ્યા ભાઈ શું શું પડે?
ઝઘડો છે ચોર, ઝઘડો બે હટ.
અલ્યા
મારા વચ્ચે
પાડી ગયો.
છોરું, મારા વચ્ચે બે બે છોરા કેવા સુધારવા જાય.
હા ભત્રીજા,
આ તો ભૈરુબા હતા એટલે આપણે નહીં મારે, કે બીજું કોઈ તો આપણે મારો તેવા કે.
એની ઓન હાડકા આવી નહીં એટલે આપણે નાડી જાય.
હા,
પણ તને કહેતો કે જાણે પેલા હેતનો ના કે એમાં પાડી કે મોટી કે ચોરી કરી છે કે.
આ મોટી ચોરી જ કરાય, કોઈ નાની ચોરી તો ના કરાય.
અને આ પાડી
કરાતી છે કાકા નાની ચોરી તો?
અલ્યો, આ મોટી ચોરી કરી આવો પરિણામ આવ્યું, આપણે ધોકા ખાવા પડ્યા બે એક એક.
જોકા તો કોઈ ભૈરુભાઈ કોઈ આપણે સોર્યા જ નહીં.
એ તો સારું કર્યું. પેલા એ જગ્યામાં બીજું કોઈ તમને ચો મારો તો આપણે વગી ના મારો.
બીજું કોઈ ના મારે. હવે મોટી બીજે જઈએ આપણે.
બીજે કોક હેતને બેતને પેલા પડ્યા ને એ લઈ રહ્યો બોજી.
ના યાર, અંદર તો નહીં લેવા યાર, શું લેવા થઈ.
આ તો અમારે એક તો મોન છે નહીં કોઈ ઘટનું.
ના મોણાતું છે કાકા આવ્યું.
આ તો આપણે ઉપર ગાળો ચૂકતો નથી, ભાવ કોણ હોય?
કાકા, દાડો તો સુધારવો જ પડશે, બીજે જવું જ પડશે આપણે.
ઓ ને આગળ આવે છે હોળી, આપણે બેન કાઢી જ છે.
હા, હોળી તો આવે છે, પૈસાનું સેટિંગ કરવું પડશે ને આપણે.
ભત્રીજા, હા, ધોકો પેલો વાજે તો વાજે તો કે
કાકા, એ મારી તો કાકા શું મારે આપણ?
એવું છે. મને તો હારો વગી વાજે તો
એ કાકા કોઈ સોરતા જ નતા, ભોય સોરતા હતા એ તો.
તે બોય મને તો એવું સોલ્ટી તો બૈડા એની વગી સોલ્ટી એમ.
એવું આપણે.
હોળી એક નંબર કરી છે અને મોટા ભાઈ ચોરી કરી છે અને હોળી કેવી જુદારી તો એક નંબર
હા પણ કાકા, એક આપણે કોઈ પૈસા તો છે ને, હોળી જ કરવાની આપણે.
મોટી ચોરી કરીને વિદેશી મારીને પૈસા પૈસા પણ હાલ તો એક રૂપિયો નહીં.
હા, પૈસા પૈસા.
ભત્રીજા,
હા કાકા,
આ પાઇપ છે, પાઇપ લઈને તો શાકભાજી લાવશે ને તાર કાચી ઘેર બહાર કહે છે કે શાકભાજી ના લઈને આવ્યા જ્યાં તાજી જે 10-20 રૂપિયા આવશે, આમ તો આવશે 50 રૂપિયા નહીં આવે.
તો કાકા પાઇપનું શું આવશે? ના, કોણ આતું છે? 20 રૂપિયા જેવું આવે કોઈ.
આવશે આપણે 50 રૂપિયા આવશે ને શાકભાજી આવી તો વાત વાપરે લે મોન્યું.
કાકા, તમે કરો પાઇપનું, હું તો ઉપર જોતા હોઉં, બીજું કોઈ હોય તો.
હા, તો કોઈ ભાવતા ખાલી માણસો કોઈ નહીં, કોઈ નહીં. આપણે પાઇપ લઈને પછી ભંગાર મારી દે કાપીને.
હા, હું જોતા હોઉં હા કાકા, દેખાતું એ નહીં હોય તો કોઈ વસ્તુ ઉપાડે એવી કોઈ વસ્તુ હોય તો ઉપાડી લઈએ. પેલું બાઇક પડ્યું છે, બાઇક હવે કોઈ દેખાતું છે નહીં, તમે ઉપાડી લઈએ બાઇક. બાઇક એટલું દેખાય છે, કોઈ આજુબાજુ કોઈ દેખાતું છે નહીં.
કાકા, હા, પડ્યા હોય તો કાકા અમે તો.
અરે પણ ભાવતું નહીં, આસ્તે ભોગા કરી ગયા, પાઇપ લઈ જવાની ભોગા કરી, આસ્તે ભોગા કરી કી આ લોકો પાડી જાય.
કાકા, કાકા, પેલે બાઈક પડ્યું છે આપણે, એ કોઈ છે નહીં.
એ બાઈક કે આપણા ભાનું છે, ચાલશે લોકો.
પણ એ કોઈ છે નહીં, આપણે ઉપાડી લઈએ ને કાકા.
પણ આ પાઇપ લઈ રહ્યા ને શાકભાજી આવશે વેચ્યો તો.
ના ના કાકા, બાઈક તો નહીં લેવું, બાઈક જ ઉપાડવું આપણે.
બાઈક જ લેવું છે? લે હેડ તો હેડ.
હા, બાઈક જ લેવું છે. હા, બાઈક જ લેવું છે.
જે કોઈ કે માર ના ખબર સારું છે, પેલા તો વગી મારી ખબર આવી છે, ધોકો હજી ગણ એ રીચો છોડ્યો
કાકા, કોઈ ના મારે, આ હોય તો કોઈ છે નહીં, આપણે કોણ જોવે હોય ટેબા ઉપર?
ટેબા ઉપર તો આ તમને ઓછી ઉતરવા જતો, મને કોઈક પેલા આટલા બધા ઘર છે, મને કોઈક ભાડી જાય તો મને કે બાઈક લઈને જતા કોઈ
કોઈ ના ભલે, કોણ ભાલે આપણ?
તો કોઈ ના ભાડે કે માર કરાય ને તારી વાત છે.
કોઈ ના મારે કાકા, કોણ મારે?
આ બાઈક અત્યારે કેટલાની કહેવાય? 40-50 હજાર બાઈક કહેવાય.
50,000 બાઈક નહીં આવતો, 50,000 તો વધારનું હોય બાઈક આ.
એટલે આમ સેકન્ડમાં એટલા આલી આપણે હાલો ચાલે કેટલા આવશે એને આપણે રાખી દઈએ તો
હા, આપણે જ લાગે છે ને, આપણે હજુ કોણ વિશ્વ આપણે ફરવા થાય કે
પણ હોળી પૈસા હોળી જઈ લાવશે પૈસા કરવા.
પૈસા તકતી લાવશો
કાકા કોણ હાલશે આપણને તો બીજા ગામમાં કોઈ ના હાલતો હોય, તો બધા માગી જ છે કોરી મોરી.
બાઈક તો માગે તો મને ખબર
એટલે કોક કરશે તો ના બાઈક તો હાલું બાઈક આપણે ઘેર લઈ જઈ તો ઊભું કરો પરું કે ઊભું કરા પર ફારશે તો વળી ગયો ભાઈ મારું બાઈક છે કે અહીંયા
એ કોઈ કરશે તો કાકા આપણે. હા, ફરશે આપણે તો પણ હવે આપણે નંબર પર ગાડી નાખશે ને મને આપણે.
તો ચાલે.
હા, નંબર પર ગાડી નાખશે ને
પછી પેલા પાલ કોઈ છે નહીં.
કાકા. કોઈ દેખાતું તો છે નહીં કોઈ આટલામાં. ચાવી તો મોજ છે કાકા.
આ રીત ચાવી તો
એ છે કાકા, મુર્ગાની ચાવી નહીં, એ પલક છે.
તો એવું છે તો ઓને ચાવી ક્યાં આવે?
હા કાકા. કાકા, ચાવી અંદર આગળ આવે.
આ કે નહીં ચાવી?
ચાવી લાજી તો હે કાકા, તમે શું દેખાતું નહીં કાકા તમને?
આ તો બીજું કોક છે, આવું છે.
કાકા, શું છે? ચાવી છે, ચાવી છે આ તો.
તો એમ કે અમન તો શી ખબર કે કોની ચાવી કહેવાય શું કહેવાય.
તો ચાવી જ કહેવાય કાકા એ.
તો વાતો કરે છે, લઈ રહી આપણે ઘેર હાચી લડી દો.
હા, લઈ લઈએ આપણે. હા, હું હાજર કાકા.
બરાબર બરાબર. કોઈ આવી ગયું બોલાય આવડતું નહીં આવશે આ બાઈક શું આવી.
કાકા, કોઈ નહીં આવે, કોઈ મારે છે ને અને આખા ખેતરના ઘઉં વઢાઈ ગયા છે.
ઓએ,
આ ઘઉં વઢવાની શરૂઆત કરવી છે.
પણ આ તો લીલા જીવન કાસા હે ભો, તમે લેટ વાયા ઘઉં એટલે.
એવું છે ના કે હું પેલા ઘઉં આવી જાય, ઘઉં છે વઢાવા ના આયા.
હા, અમારે ઘઉં વઢાવા આવ્યા છે, પણ હવે બે દડા કાઢીને વાટવા છે.
એવું છે એમ.
હમ મજૂરી આવશે કે નહીં આવો અમારે?
હા, તો કારણ મજૂરી તમે ઘઉં વઢવાની ચાલુ થઈ જા.
હા, તો આવી જાજો, હું તમને પૈસા આપીશું અમે.
આ પૈસા આલજો ને રૂપિયા લાવજો તો આપણે આવી જા.
હા, પીવાનું લાવશું, પણ બપોરનું મળશે એક પેક અને એક ખોદનું મળશે.
હા, એવું છે એમ.
હા,
કોઈ આપણે પાસે એટલું મળે ઘણું પડી
તો પછી આખો દાડી પછી તમે પીને પડ્યા રહો તો પછી મારે તો ઘઉં ના ઓઢે
નહીં લે, એટલો બધો નહીં પીતો હવે.
તો શું?
એ તો પેલા પીતો હતો,
પછી તમે હોય તો પછી મારે ઈચ્છા થઈ જાય યાર, એટલે.
આપણે બીજા હોય એટલે બસ પટી ગયું કે.
હા, એટલે કહું છું, એટલે હોદનો એક પેક અને એક પેક સવારમાં.
હા હા, ચાલે.
હા,
લઈને આવ્યા છો? હોય હોય તો તમે એટલા બારો, હું બાઈક લઈને આવો.
બાઈક લઈને આયા? તો જો લેતા આવો, મને એટલા હજી લેતા જજો. હા, મને લેતા જજો એટલા હજી. હા,
એ ભેમાજી બહાર આવજે લે.
ઉભા રહો, ઉભા રહો, કોણ છે?
મારું બાઈક પેલા પડ્યું છે, મારું બાઈક લે પેલો ભારત ખરા
લે, ઉભા રહેજો ભાઈ. થોડી વાર ઉભા તો રહો, આમાં લેતા જો આગળ હજી.
કે લેતા જો તમે?
પેલા હજી.
હા, આમાં આગળ બાઈક છે ભાઈ, એમાં પેન્ચર છે આગલા ટાયર. તમે ક્યાં લઈ જાઓ?
ઓ બે જણા બે ના પાડી છે.
પણ એટલે પેલા હજી લેતા જો.
પેલા લેતા તો કે
પણ ટાયરમાં પેન્ચર, તમે ક્યાં લઈ જઈએ?
બોલ.
એટલે કમ્પ્લીટ અવાજ છે, આ નહીં કમ્પ્લીટ અવાજ.
આજે ઉભા ઉભા થોડું આગળ કરાડે, ઉભા રહો.
પણ તમારે તો ક્યાં પડશે?
એમ નહીં
એટલે બાઈક તો લગભગ મારું જ, મારું બાઈક પડ્યું હતું. જો મારું બાઈક
પણ ચાવી તો લાવો યાર. તમે એમ કેની ચાવી કાઢી કો? બાઈક અમારું છે.
ચાવે તો અમારા ઘરનું છે, તમે બાઈક ક્યાં લઈ
ભેમાજી,
હા,
આવી?
ભત્રીજા લે,
બાઈક તો લગભગ મારું લાગવા નંબર પ્લેટ છે, જો દેજો.
જો તમે હવે તમારા નંબર પ્લેટ ની અમને શી ખબર?
નંબર પ્લેટ તો અમારે વાત કરે.
08 N 71 25. એટલે બાઈક તો મારું છે.
અમારા ઘરનું બાઈક છે, તમારું ક્યાં છે?
અલ્યા પણ નંબર પ્લેટ તો અમારે હવે આવી જ છે નવી.
ત્યાં હમણાં આજે ભેમાજી બાઈક ચોરી કરી મારા બાઈક ની.
માં બાઈક ની ચોરી કરો.
લે
પકડો પકડો પકડો. લે ધરી ના.
ભેમાજી, મારું બાઈક લઈ પેલા.
હેડો ઉડો.
લે પકડો, કોઈ છોડવા નહીં હાથ તો.
કાકા હા બાઈક તો બંધ થઈ ગયું. કેમ?
શું થયું બાઈકમાં?
એટલે તને આવડતું નહીં કે મારે ઉપડી જતો.
પણ કાકા, કીકું તો લાગે સારું થતું જ નહીં, બંધ થઈ ગયું હોય.
અમને તારે આવડતું ના છે ને લઈ કે બાઈકની ચોરી કરવી એટલે બરાબર છે.
પણ કાકા, પેટ્રોલ તો છે, ચેક કરા આપણે. પેટ્રોલ તો છે કાકા આમાં.
તો કેમ ના પડે? તને ખબર ખબર પડે તો બંધ તો નહીં છે.
નહીં, શોપ તો ચાલુ છે.
દોરી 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 દોરી.
ક્યાં લઈને હેડે બાઈક?
લે લે બાઈક લઈને ક્યાં ઉતર
હેડે
અલે બાઈક લઈને ક્યાં નતા જતા?
બાઈક, બાઈક ના ઉતરો પેલા બાઈક ઉતરો, બાઈક ના ઉતરો.
આ બાઈક લઈને હેડે તમે?
એમ નહીં, ઉભા રહો. આ બાઈક અમારે હગારું છે, આ તમારે શું લેવા દેવા એમ
એટલે આ બાઈક હવે તંજીનું છે, તમારું છે?
અમારા ઘરનું બાઈક છે.
મારો તો ફેર એમ નહીં.
લે
હવે બાઈક ધંજીનું પણ ઉભા રહો, શી સાબુ એમ નહીં, ઉભા રહો, ઉભા રહો.
તમે કેમ મારો?
તો
સાઈડમાં લાવો, રોડ ઉપર બનાવ, સાઈડમાં લાવો, એની ખબર પડે.
એમ નહીં, અમારે આવું બાઈક છે વાત
પેલા ઉડી ના જવા રાખો.
અલે અરે મોહન
મોશન ખાલી બાર
જતા રહ્યા તાર પડે.
પણ કાકા, શું થયું ખબર ના પડે કે શું થયું બાઈકમાં.
બાઈક બગાડી મારું પૈસા આલવા પડશે તમારે કાયદેસર.
તને આવડતું જ નહીં, બીજું કોઈ નહીં.
બાઈક શું થયું ખબર ના.
હા ઉભા રહો, ખાલી પેલી મગાવો બાર રસ્તા વસવસ નહીં મારો, તમે બહાર લઈ જઈને મારવા છે.
ઓવે હા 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 એમ નહીં, મારી વાત સાંભળો.
તમારું બાઈક
એ તો અમારા બાઈક નંબર પ્લેટ નથી ને એટલે તમારી નંબર પ્લેટ વાળી ગાડી ખાલી
નહીં, તાર બાનું બાઈક
હા,
હા, બાઈક તો આગળનું હોય.
નહીં.
એ બાઈક જ નહીં પેલું.
બાઈક ના હોતી તો હવે અમે શી ખબર નંબર પ્લેટ લીધી છે આજે એકલી.
અને આવાજ કલરનું ચમ તમે એને બાઈક તમને ચમ મળે બાઈક?
ધક્કો, એ ધક્કો માર લે, ભરત સાઈડમાં લે રોય.
આવા કલર તમારે એકલાને જોઈ વાત કરો.
મળે જ કે કેમ ના મળે? બસ બસ.
તંજી બાઈક એટલે હવે
ઉભા રહો, પેલી ગાડી વાડી આવશે તો બસમાં નડશે.
બાઈક તો આવું તો મળે જ કે કેમ ના મળે આ કલરનું.
બાઈક તો તોડી ન કહેતા ને હવે બાઈક આવી પછી કે ચોરી થઈ ગઈ મારા બાઈક ની.
ધક્કો મારો લે, ધક્કો મારો.
બાઈક તો આવું. બસ બસ, સ્ટેન્ડ કરો કરું એટલે
ચોરી થઈ જાય.
પેલી ગાડી આવશે હમણાં કોકની, હમણાં ઓય આવશે મને ખબર.
ચાલશે. એટલે કોઈ નહીં આવે.
ધક્કો મારો,
કોઈ ધક્કો ના મારે, મારું મારું કોઈ નહીં.
એટલે પણ હું આને પકડી રાખું, ધક્કો મારું?
એ ધક્કો માર લે સોર, ધક્કો મારો કે લે.
પણ તમે ધક્કો ના મારી કે આ જો કે આયા યા આ ના તમે હાસી ચેસી રાખો ને ભાઈ કે મારા બાઈક ની ચોરી થઈ ગઈ, બાઈક ચોરી
પકડી રાખો ના માં ઉડી ગયા.
બાઈક ચોરી થઈ ગઈ પછી કે
થઈ જાય કે આ આવા રાખો તો.
તમે મારો બાઈક, મારો બાઈક મારો,
હું પકડી રાખું બે બેન વગી બોઠાવજો.
હું તમે મારો બાઈક, મારો બાઈક,
અરે અરે વળી ભૂલ થઈ ગઈ, વળી અરે વળી ભૂલ થઈ ગઈ.
વગી વગી મારજો વગી.
એ અરે વળી
મગી મારજો, બે બેન મારો, બે બેન.
એ વડીલ કરી ગઈ. અરે આ ભૂલી ગયો ભાઈઓ રે.
હા, હોય ને હોય ને, હારા બાઈક ડ્રાઈવર હતા.
મારું બાઈક, મારું બાઈક. ઉભા રહો. એને ઓય ઓય ભા કરો, ભા કરો, ઓય ભા કરો.
વડીલ, હવે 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 જે
તમે મારું બાઈક જ પહેરી લીધું.
હા,
મારું બાઈક, મારું બાઈક.
બોલ
તમે ભૂલી ગયા છો હું કોણ છું? ધનજી છું હું, ધનજી. હું કોણ છું? ધનજી.
અરે ભૂલ થઈ ગયો.
હા, ચોરી કરજો હવે.
હવે સોરી નહીં કરે.
હા,
મારું બાઈક ખબર પડે કે કેનું બાઈક હતું ઈ રહ્યું?
આ ધનજી દારૂડી અને બાઈક હતું, ખબર છે ને?
વડીલ, ભૂલ થઈ ગઈ.
આ ધનજી દારૂડિયાનું બાઈક હતું.
એમ નહીં,
ઉવે
આમ થાય મારું બાઈક હતું તો
હા છે.
ઊંઝ
હા, આઈ તો કેટલા ચોરી કરતા હશો?
અમે ચોરી નથી કરી. આ તો ખાલી બાઈક આવતું ને એટલે મોડતા હતું ને એટલે.
તો મને પૂછીને લઈ ગયા તો
બહાર જવું હતું એટલે અમે બાઈક લઈ ગયા હતા.
હા, તમે પૂછીને લઈ જાવ તો
તમે પૂછ્યું તો એના પણ ભાઈ કોઈ હતું નહીં અને અમારે ઇમરજન્સી હતું એટલે
પણ કોઈ હતું જ નહીં હવે અત્યારે.
ઇમરજન્સી એવી શું ઇમરજન્સી હતું તમારે?
ઇમરજન્સી હતું એટલે બાઈક લઈ ગયા હતા અમે.
ઓલા પરાણે દાખલ કર્યા હતા કે એટલે.
લે, તમે બે બે છેટા સોરસો
ઉવે
અરે વળી હવે જે થઈ ગયું થઈ ગયું.
દવાખાને જવું હતું એટલે બાઈક લઈ ગયા હતા અમે.
થઈ ગયું નહીં ભેમાજી. હા છે ને પોલીસ હવાલા કરી તારા છૂટી જાય.
કોઈ તો પોલીસના હવાલે કરી દે
મારો આમ તો પહોંચી માયા છે.
તો શું કરશે?
માસી સુધરી એમ નહીં હાર્યા. કોઈ છે ને કોક ભારે સજા કરવાનો કોક કરો.
અરે
લાવજો, પગ જ ભાજી નાખું.
પગ ભાજી નાખું.
ના ના, વડે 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 પગ પગ નો પગ.
પગ ભાગો ભાગો,
આ તો
છોડો
બીજું છોડું.
છોડો છોડો પગ.
હવે બધા કોણ કોણ લઈ
ઉભા આરા આરા બેઠા છે કોઈ
હા, મને દા કોણ કોણ લઈ જાય.
માહે આહી તો આહી છે, આહી છે.
આહી છે આહી વાર મને તમે છોડી જ નહીં મને લો. તમે છે ને પણ માથું માથું ફોડી નાખો, માથું માથું ફોડી નાખો.
હો લે, હો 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 લે, મરી જાય એવું ખોટું આપણા પાસે કેસ થાય ભાઈ, જાડો ને હવે
ના હવે માસી સુધરી તો બોધવા છે.
વડીલ, હવે તમે એમ નહીં, તમે સોડી છે પણ કોઈક દાડો એકલા ભેગા થાજો એટલે તમારી વાત.
આપણા માથે કેસ થાય, તમને ખબર નહીં?
હમણાં હાલે તમને પોલીસ કોણે
માસી તારે મારી જાય ને કેસ થાય અને બધો.
હા, જાડો, હા, જાડો બરાબર.
ના ના, હું બધવા છે,
એમ નહીં, હમણાં
હા,
બધું નતું રહેવું છે.
એમ નહીં, હાલે તમને પોલીસ કોણે જાઉં કેસ કરું.
જાવા દો, કહું છું, હાથું કહું છું.
એટલે લઈને આપણે બધી જતા આપણે
આપણે હેડી નહીં કરતા ઓઇલ પર આપણે બે જણ કેસ કરવો
ના ના, જાડો હવે.
હા, કેસ કરો આપણે.
તો પેલું કરાવો કે ના કરે
ઓવે. હવે તારે પછી ચોરી ની તાર પર કેસ કરવા જાવ પગ જેમ
હવે શું કહું, હવે કઈ ચોરી નહીં કરશો ને
કેસ કરવા જવું
ભાજ્યો.
તો તો બોધવા જ છેડો
તમારા ઉપર.
બધા ચોરી હેડો.
તમારું દોડ્યું તો મને જ બોધવા છે.
ના ના, નહીં વાળી નહીં કરે કેસ, નહીં કરે, નહીં કરે, નહીં કરે.
હા, તો જો હડો.
તો ચોરી કરશે જીવન, તમારા જીવનમાં ચોરી કરશો હવે?
ના
ના ના, નહીં કરે.
ઓય ના કડકા ઉપર બોજી લટકા છે ઊંધા.
ના, નહીં કરાવો.
પણ મેં તો આવો વળી પગ ભગાઈ
અમે વાત આવો,
તમારા બાય મેકવા ના આવે
ગયો યાર.
આ લઈને જાહી તમને.
તમે વાત આવો, ગાડી નહીં કરાવવાની.
એટલે તમને ખબર તમે ચોરી જે કરી છે
સોરી,
અમે દવાખાને ગયા,
હડો, આપણે
આમાં શું
ચોરી નહીં
બાઈક લઈ રડો.
ખબર ના પડતી. મારી ચોરી કરી, મારા બાઈક ચોરી કરી.
સોરી? હવે આમાં શું તમારું છે? અમારે ઇમરજન્સી હતી એટલે લઈને હેડ્યા ને યાર
અમે શી ખબર તમારું બાઈક ઊભું છે
આ ખાલી
વળી ને કામ શું કાઢો.
હડો, આપણે બાઈક લઈ હેડજો, આપણે મોડું થાય, મારે બહાર જવાનું છે.
આ બાઈક નંબર પ્લેટ ભાડા કોઈ તો કોઈ લઈને આડે ના કોઈ મારા નંબર પ્લેટ ભાડા તોય
પણ હવે આમાં શી ખબર અમારે મોડ
આ બાઈક બાઈક આપજો, બાઈક મારે બીજ ભરવા જાવ, હડજો.
તમે લઈ રડો. બીજ ભરા મારે જાવ રમા ફીરી મારે છે ને.
કરાય છે. ના ના, તમારે ચોરી નહીં કરી.
કાકા, તમે માર ખબર આવો તમે.
તું એ કરે મોન તો કેમ લીધે શાકભાજી છે.
તો તમે મોજ કીધું તો કે આપણે કે.
તાર કાકી ખબર શાકભાજી હવે.
લે.
આ મારો બનાસકોઠો આ.